જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાટી આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશ શ્રી દિવ્ય ધ્વજારોહણ. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે dwarkatoday Facebook page પર વૃંદા પાઢિયા સાથે. આજની આ ધ્વજારોહણ રંજનબેન ભરતભાઈ કોટક પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે દ્વારકા ટુડેના ફેસબુક પેજ પર. ભગવાન શ્રી દ્વારકાધીશને રોજે 6 ધ્વજારોહણ ચડે છે, જેમાંથી એક ધ્વજારોહણ આપણે લાઈવ બતાવીએ છીએ. લોકો દ્વારકાથી કનેક્ટ થઈ શકે, દ્વારકા આવ્યાની હાજરી પૂરી શકે. સૌથી પહેલી કોમેન્ટ પટેલ ભીમાભાઈ, જય દ્વારકાધીશ. અનિલ દેત્રોજા, જે જે પિત્રોડા, યતીન ગોકાણી, જય દ્વારકાધીશ. તેજસ પટેલ, જય દ્વારકાધીશ. તો આપ સૌનું સ્વાગત છે ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણમાં. શરૂઆત કરીએ ગીતાના અધ્યાયની, 8મા અધ્યાયની, અક્ષર બ્રહ્મયોગ જેમનું નામ છે. અને અક્ષર બ્રહ્મયોગ એટલે કે જેનો ક્યારેય નાશ નથી થતો. યતીન ગોકાણી, તેજસ પટેલ, વિષ્ણુ જાદવ, જય દ્વારકાધીશ. હરેશ ભેટારિયા, હેમંત ચાવડા, વિષ્ણુ જાદવ, જય દ્વારકાધીશ. પાયલ સુરતી, અમિત રાવલ, જય દ્વારકાધીશ. મેહુલ પરમાર, પ્રશાંત પાઢ, જય દ્વારકાધીશ. જયેન્દ્ર ડાભી, જય દ્વારકાધીશ. મોલિયા સુરેશ રાજકોટથી, જય દ્વારકાધીશ. આઠમા અધ્યાયના આપણે આજે 11મા શ્લોક પર પહોંચ્યા છીએ. 6 શ્લોકથી ભગવાને જે છે વાત શરૂ કરી છે મૃત્યુ લોકની, મૃત્યુના સમયની, કે દરેક જીવાત્માએ મૃત્યુ સમયે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. પણ તરત જ પછી ભગવાન કહે છે કે પણ આખી જિંદગી જો પ્રત્યેક ક્ષણ કરે તો એ મૃત્યુમાં ભગવાનને યાદ કરી શકે. કારણ કે આપણે ખબર નથી, તમને નથી ખબર કે ભાઈ ક્યારે સમય છે મૃત્યુનો. એટલે તરત જ ભગવાન પાછી એ વાતને પણ જોડે છે કે પ્રત્યેક ક્ષણ જે છે એ દિવ્ય પુરુષનું ધ્યાન કરો, દિવ્ય પુરુષ પરમેશ્વરનું ધ્યાન કરો. અને ભગવાન એના લક્ષણ પણ કીધા કે કોને તમે દિવ્ય પુરુષ કહી શકો. યશવી પાઢિયા આપણી સાથે છે, જય દ્વારકાધીશ. વડોદરાથી યશવી પાઢિયા, જલ્પા કોરાટ, જય દ્વારકાધીશ. તો તમે કોને કહી શકો કે આ પરમેશ્વર છે કે એનું ધ્યાન કરો?
એ વાત પણ ભગવાને સવિસ્તાર સમજાવી. ત્યાર પછી ભગવાને જે 10મા શ્લોકમાં આપણે વાત કરી કે ભગવાને એવું સમજાવ્યું કે યોગીઓ છે, મુનિઓ છે, મારા ભક્તો જે છે એ અંત સમયે, મૃત્યુના સમયે શું કરે છે કે બે ભ્રમરો વચ્ચે, મેં ગઈકાલે વાત કરી હતી આજ્ઞા ચક્રની, શા માટે આપણે કપાળ ઉપર તિલક કરીએ છીએ, એ પણ મેં ગઈકાલે વાત કરી હતી કે ભાઈ તિલકનું શું મહત્વ છે, કપાળ ઉપર તિલક શા માટે કરીએ છીએ. તો એ જે યોગીઓ અને મુનિઓ જે છે કે જે પોતાનું ધ્યાન બે ભ્રમરોની વચ્ચે રાખે છે અને પછી મારું સ્મરણ જે છે શરૂ કરે છે. આવું 10મા શ્લોક સુધી ભગવાને વાત કરી. હવે આપણે પ્રશ્ન થાય કે આ બધું કરવાની જરૂર શું છે, શું કામ કરવું જોઈએ આપણે આ બધું? હવે એ વસ્તુ ભગવાન 11મા શ્લોકમાં કહે છે. 11મા શ્લોકમાં ભગવાન ખાલી વાત કરે છે, યદક્ષરમ વેદવિદો વદંતી વિશંતિ યદતયો વિતરાગા યદંચિતો બ્રહ્મચર્ય યરંતી તતપદ શગ્રેહ પ્રવક્ષે. યદક્ષર વેદવિતો એટલે વેદવિતો એટલે વેદવિત કોને કહેવાય? આપણે ભગવાનનું નામ છે લોકાધ્યક્ષ સુરાધ્યક્ષો વેદાંગો વેદવિત કવિ, સોરી વિશ્વસહસ્ત્રની અંદર એક શ્લોક છે, વેદ વેદ વેદવ્યાગો વેદાંગો વેદવિત કવિ. ભગવાનના આ આખો એક શ્લોક છે જેમાં ભગવાનનું નામ કીધું છે, ભગવાનના નામ છે. તો વેદવિત કોને કહેવાય? કે જેણે વેદો જેટલી વાત વેદમાં કીધી છે ને એ બધી વાતને જેણે પોતાના જીવનને જીવી બતાવી છે, વેદોની વાતને જેણે જીવી બતાવી છે, જેને વેદોનું સંપૂર્ણ જ્ઞાન છે, એને વેદવિત કહેવાય. એના માટે શબ્દ વપરાય વેદવિત. આજે કાલે આપણે કોઈ પણ જ્ઞાની ઋષિ મુનિઓ માટે કે કોઈ પણ થોડાક પણ અહીંયા આશ્રમ ખોલીને બેઠા હોય એના માટે આપણે વેદવિત લખી નાખીએ છીએ, પણ હકીકતમાં વેદ જેણે જાણ્યો છે, વેદ જેણે જીવનમાં ઉતાર્યો છે અને વેદ પ્રમાણે જે લોકો જીવે છે એને તમે વેદવિત કહી શકો. હરદ્વારથી Prahladbhai Vithlani, thank you so much, જય દ્વારકાધીશ. કાનજી આહિર, મુનેશ પ્રજાપતિ, અશોક ચૌહાણ, નંદકિશોર પંચાલ, જય દ્વારકાધીશ. તો આ જે વેદવિતો છે કે જે વેદોને જાણે છે, જેણે બ્રહ્મચર્ય વ્રતનું આચરણ કર્યું છે અને જે અક્ષરને બ્રહ્મને જે જાણે છે એ શું છે અને શું કામ આ મૃત્યુ સમય કરવું જોઈએ, જે હું તને ટૂંકમાં કહું, એવું એણે 11મા શ્લોકમાં કીધું. અને 12મા શ્લોકમાં સર્વદ્વારાણી સંયમ્ય મનોહૃદિ નિરુધ્ય ચે મૃદુયાત્મા ચ પ્રાણમાસ્થિતો યોગ ધારણા. હવે ભગવાન શું કહે છે 12મા શ્લોકમાં કે આ બે ભ્રમરોની વચ્ચે ભગવાનનું ચિંતન કરતાં કરતાં જો તમે મૃત્યુ સમયે ધ્યાન કરો તો 12મા શ્લોકમાં ઇન્દ્રિયોના સર્વદ્વારને નિયમમાં રાખીને, મનને હૃદયમાં સ્થિર કરીને, બધા જ બાહ્ય વિષયોનું સ્મરણને દૂર કરીને, પ્રાણને જો મસ્તકમાં સ્થિર કરીને યોગ ધારણા કરી શકે તો એ પુરુષ પરમની ગતિ પામી શકે. હવે છઠ્ઠા શ્લોકથી જે આખી જ વાર્તા શરૂ થઈ હતી કે ભાઈ મૃત્યુ સમયે તમે ભગવાનને યાદ કરો, તમે પ્રત્યેક પળ ભગવાનને યાદ કરો તો તમે છેલ્લે મૃત્યુને યાદ કરી શકશો. બાકી જો આખી જિંદગી પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ કર્યું હોય તો અંતે પણ આપણે એ જ યાદ આવે કે ભાઈ પૈસાનું શું થશે, હું વયો જઈશ ને. આખી જિંદગી આપણે ભોગ વિલાસ કર્યો હોય તો અંતે પણ એ જ આવશે કે આટલો બંગલો મૂકીને જાઉં છું વૈભવશાળી, આનું શું થશે? સતત ચિંતન એનું જ રહે. પછી આપણે પરમગતિ ન પામીએ. પરમગતિ કોણ પામે? કે જે બે ભ્રમરોની વચ્ચે બરાબર આજ્ઞા ચક્રની અંદર ધ્યાન લગાવે છે, ભગવાનનું સ્મરણ કરે છે અને બધી જ ઇન્દ્રિયોને, એટલે આપણી જેટલી આંખ, કાન, નાક જે પણ નવ દ્વારો છે એને એકદમ સંયમિત રાખે છે, સંયમમાં રાખે છે, બધા જ વિષયોનું સ્મરણને દૂર કરે છે. પછી કોઈ જ વાત, કોઈ જ સંબંધ, કોઈ લાલચ, કાંઈ જ વસ્તુ યાદ જ ના આવી જોઈએ સિવાય બ્રહ્મ. આ બધું જે વિષયોને દૂર કરીને જે પોતાના પ્રાણને મસ્તકમાં રાખે છે એ પરમની ગતિને પામે છે. મસ્તકને પ્રાણમાં રાખવું એટલે આખો ગરુડ પુરાણનો એક મોટો વિષય છે. નવમો અધ્યાય જે છે એ બહુ જ સુંદર વાત કરે છે કે આપણે જ્યારે મૃત્યુ સમય હોય અને આપણો જીવ જ્યારે શરીરમાંથી બહાર નીકળે તો એ નવ દ્વારોમાંથી બહાર નીકળે. જો એ ગુદામાંથી કે મૂત્રાશયમાંથી નીકળે તો આપણો આવતો જન્મ જે છે એ કોઈ ખરાબ જગ્યાએ અથવા નર્ક દ્વારમાં અથવા બહુ નીચલી કક્ષામાં અથવા બહુ કીડાના રૂપમાં, કોઈ જીવજંતુના રૂપમાં થવાનો હોય, જે નીચલી કક્ષા કહેવાય. પછી જો આપણો જીવ જે છે એ આંખ, કાન, નાક, મોઢામાંથી નીકળે તો એ આપણે ઉર્ધ્વ ગતિ, કોઈ સારી જગ્યાએ આપણો આવતો જન્મ થવાનો છે એવું સંકેત મળે. પણ અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ રંજનબેન ભરતભાઈ કોટક પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું છે. લાલ, પીળા, સફેદ અને ગુલાબી રંગની સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત ધ્વજા આપણા સૌ કોઈ પર ફરકી રહી છે. અને વાત ફરીથી કન્ટિન્યુ કરું કે જો નવ ઉપરના જે નવ આપણા ઉપરના જે દ્વાર છે, બે આંખ, બે નાક, બે કાન અને મોઢું, તમે જોજો ક્યારેય કોઈ તમે મૃત્યુ, તમારા અંગત વ્યક્તિનું તમે મૃત્યુ જોયું હશે ને, તો એ જેવું મૃત્યુનું ક્ષણ હશે ને, એક આંચકો આવશે શરીરમાં. અને આંચકા સાથે જ્યારે જીવ બહાર નીકળે ને, યા તો કોઈને બાથરૂમ પેશાબ થઈ જાય, કોઈને જાજરું નીકળી જાય, કોઈનું મોઢું ખુલી જાય, જીભ બહાર નીકળી જાય, કોઈની આંખો એકદમ પોળી થઈ જાય, એકદમ આંખો પોળી થઈ જાય, કોઈના કાન બેવડા વરી જતા હોય. તો આવી રીતે જીવ જે છે જો એ ઉપર કોઈ દ્વારમાંથી નીકળે તો તમારે હવે નેક્સ્ટ જન્મ છે એ કોઈ સારી જગ્યાએ થવાનો છે. પણ જે મોટા મોટા સાધના કરે છે હિમાલયની અંદર, જેને બ્રહ્મ સિવાય કોઈ સાથે સંબંધ જ નથી, જે કોઈને ઓળખતા જ નથી ભગવાન સિવાય, અને જે 24 કલાક માત્ર ભગવાનને સમજે છે, ભગવાનને વિચારે છે અને ભગવાનનું જ સ્મરણ કરે છે, એવા જે પરમ જ્ઞાની છે, યોગી પુરુષો જે છે કે જે સમાધિ લે છે, તો સમાધિ લેવા માટે શું કરે? પોતાના પ્રાણને મગજની અંદર જે છે સ્થિર કરી નાખે.
તમે ક્યારેય કોઈ નાનું જન્મેલું બાળક જોશો ને, તો એને માથામાં થોડો પોચો ભાગ હશે, ખાડા જેવો. તમને ક્યારેક જોજો તમે, બે આપણી જે કહેવાય ને ખોપરી કહેવાય, ખોપરીની વચ્ચે ખાડો હોય અને આ ખાડામાં થોડો પોચો ભાગ હોય. જે નાનું બચ્ચું હોય ને જન્મેલું, એને તમે જોઈ શકો, એ પોચા ભાગ તમને વ્યવસ્થિત દેખાય. તો ઘણી વખત જીવ જે છે, જે યોગી મુનિઓ જે છે, એ પોતાના પ્રાણને ન્યા સ્થિર કરીને રાખે છે, કારણ કે એ પરમ ગતિ પામવા ઈચ્છે છે. જે 12મા શ્લોકમાં ભગવાન, 2 મિનિટ દીકરા, જે 12મા શ્લોકમાં ભગવાન સમજાવે છે. હવે આ પરમની ગતિ શું કામ પામવી જોઈએ એ કારણ 13 અને 14મા શ્લોકમાં આપણે સમજીશું, જે આવતીકાલે સમજીશું. પરમની ગતિ પામવા માટે આખી જ ક્રિયા કરવાની છે, ભગવાનનું સતત આખી જિંદગી નામ લેવાનું છે. પણ આ પરમની ગતિ છે શું? કેમ તમને ને મને નથી મળતી અને કોક જ લોકોને મળે છે? અને શું કામ આટલી બધી મહેનત આ પરમની ગતિ પ્રાપ્ત કરવા માટે કરવી પડે છે? Thank you so much નંદકિશોરભાઈ આપની કોમેન્ટ માટે. તો એ પરમની ગતિ શું છે એ આપણે આવતીકાલે 13 અને 14મા શ્લોકમાં જોશું કે ભગવાન શું સમજાવે છે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Jayprakash Yadav, thank you so much. Jay Dwarkadhish. Hitesh Makwana, Kanji Ahir, Rajal Rajput, Falguni Maniyar, Mahesh Ahir, Jadav Prakashsinh, Vimal Nakum, Sireshi Bhaya, Jay Dwarkadhish. Bhavika Ruparel, Jigar Khan, ઓરિસ્સાથી Pragna Gohil, thank you so much, Jay Dwarkadhish. Kripalsinh Vala, Dhulo Thakar, Jay Dwarkadhish. Manojbhai Kanjariya, Khambhalia, જામ ખંભાળિયાથી, જય દ્વારકાધીશ. તો આવતીકાલે હવે આપણે જાણીશું ભગવાનની પરમની ગતિ શું છે અને શું આપણે એવી લાયકાત ધરાવીએ છીએ, શું આપણે આ પરમની ગતિને પ્રાપ્ત કરી શકીએ. એ માટે આવતીકાલે ફરીથી મળીશું. ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ અને ભગવાન શ્રી દ્વારકાધીશની રોજે મંગલા આરતી અને દ્વારકાથી અવનવીન માહિતીઓ માટે આમાં કોઈ અગ્રવાલ, કાંતા ઘનશ્યામ અગ્રવાલની કમેન્ટ છે, मेरी हिंदी थोड़ी सी वीक है और जितनी मेरी स्पीच गुजराती में स्मूथ है इतनी हिंदी में नहीं है, इसलिए मैं हिंदी में नहीं बता पाती, पर मैं ट्राई करूँगी कल से थोड़ा बहुत हिंदी में पण समझाने की, क्योंकि मैं ठोस गुजराती हूँ और जितनी गुजराती मुझे स्मूथ मैं अपनी मौलिकता से बता पाती हूँ इतनी हिंदी में नहीं बता पाती, इसीलिए thank you so much for your comment. Alpesh Parmar, Manji Jhunjhawadiya, જય દ્વારકાધીશ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી like, comment, share Dwarka today. Vrinda Padiya સૌને જય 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 દ્વારિકાધીશ.